જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીના મેળામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચાલતા અન્ય ક્ષેત્રોમાં લાખો ભાવિકો માટે ભોજનની જિયાફત પીરસવામાં આવી રહી છે. મેળામાં આવતા કોઈ પણ ભાવિક ભૂખ્યા ન જાય તેવા ઉમદા ભાવ સાથે અન્ય ક્ષેત્રોમાં સેવાની સરવાણી વહી રહી છે. ત્યારે ખોડિયાર રાસ મંડળ દ્વારા સંચાલિત અન્ય ક્ષેત્રમાં ભોજન માટે ભાવિકોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. અહીં મહિલાઓ ભજન કીર્તન સાથે રસોઈ બનાવી સેવા કરી પુણ્યનું ભાથું બાંધી રહી છે. ભજન કીર્તન સાથે તૈયાર થયેલી રસોઈ સાક્ષાત ભગવાનનો પ્રસાદ બની જાય છે અને ભાવિકો અત્યંત શ્રદ્ધાપૂર્વક ભોજન ગ્રહણ કરે છે. દૂર દૂરથી આવતા સેવાભાવી લોકો મેળામાં અવિરત સેવા આપી રહ્યા છે.
અમે રાજકોટથી ખોડિયાર મંડળ રાસ મંડળ તરફથી અહીંયા સેવામાં આવીએ છીએ અને અમે રોટલી રોટલા જે કાંઈ બનાવી કે રસોઈ કરાવવા લાગીએ સેવામાં આવી ત્યારે ત્યારે ધોળ કીર્તન કરતા પ્રભુનું સ્મરણ કરતા કરતા બનાવીએ છીએ. એટલે કે પ્રભુનું સ્મરણ એટલે કરવાનું કે જે અનાજ રસોઈ થાય તે પ્રસાદ રૂપી થઈ જાય અને બધાના પેટમાં પ્રસાદ જ જાય.